એ હે હે એ હે હે હે. સને કરશે હે વિલાપ કાયા રાણી, સને કરે છે હે વિલાપ રે જી. હેજી તારે ને મારે હવે કાંઈ નથી, એ તારે ને મારે હવે કાંઈ નથી રાણી રે. હોજી એમ જીવ રાજા કેસજી. બહુ દિનનો ગરવાસ આપણો. અમારા પૂજ્ય ગુરુદેવ પુરુષોત્તમ લાલજી મહારાજ બનાવેલું ભજન છે કે સાને કરે છે વિલાપ કાયા રાણી, સાને કરે છે વિલાપ. બેનમાં તમે હાજર છો ત્યારે કહું છું કે ભજન આપણી ભજનની બુક છે, એમાં એકસો પાંચ નંબર ઉપર આ ભજન છે. સાને કરે છે વિલાપ કાયા રાણી, સાને કરે છે વિલાપ રે. અને આ ભજનને બાપુ પૂજ્ય પુરુષોત્તમ બાપુએ બનાવેલું ભજન છે. એનો આખરી ઓપ રાગને થોડો સમય પ્રમાણે બદલી અને પેલા ભાઈ શું નામ, મથુરભાઈ કણઝડિયા ગાયું છે. પછી એક આપણું ભજન ગાયું છે બાપુનું ખાસ ફેમસ, એ જીવડા તુજને હરી ભજવાનું મળ્યું ટાળું રે, જીવડા તારા હે મનમાં ગળું અભિમાન રે, જીવડા તે તો સમર્યા નહીં નંદકુમાર રે, જીવડા તારું હે પલમાં વહી જાશે વાળું રે, જીવડા તને સદગુરુ સમજાવે રે. અરે જીવડા રે તુને સદગુરુ સમજાવે તોય તને જરીએ ભાન ન આવે રે. હેજી એમ દાસ પુરુષોત્તમ કેસે જે. આ પુરુષોત્તમ બાપુ બનાવેલું ભજન છે. એકસો પાંચ નંબરની જૂની બુક તમારા જોડે પડી હોય બેનમાં, તો એકસો પાંચમાં સાને કરે છે વિલાપ કાયા રાણીનું આવશે ભજન, બહુ મસ્ત છે. પછી એક બીજું છે, હે મારી અવિચળ ટેકને રાખજો, હે મારી અવિચળ ટેકને રાખજો, કદી કુબુદ્ધિમાં ભૂલું નહીં બાલ, એ કદી કુબુદ્ધિમાં ભૂલું નહીં બાલ, એવું રે માગું આપ. એ એક ભજન છે. આ બધા ભજનો તો મારી જોડે બહુ સંગ્રહ છે, પણ અત્યારે હાલ કંઠસ્થ નથી. જરા એક બે દિવસ બુક ફેંદી દઉં તો પાછું આવી જાય. અરે એ જ હજી હું કેવા જતી હતી કે તમે ચાલુ કરું કરું ગાવાનું. સરસ સરસ બેન, વાહ. પ્રતિકભાઈની મોજ, અમારા દિલવડિયા ભાઈની મોજ. અમારા આજ તો પેલા ભાઈ આવ્યા છે માણસાથી, જયુભાઈ, ભાઈ ભાઈ ભાઈ. પ્રતિકભાઈની મોજ, પ્રવીણભાઈની મોજ, ભાઈ ભાઈ. સરસ સરસ. આપણે લાઈવ ચાલુ કરશું ને બાપુના ભજનો કહીશું બેન. બા મારી લાઈવ આવો, તમને બધા ભજનો કહીશ. અને હવે એક લાઈવ ચાલુ કરવું છે. ભીમાભાઈ ભરવાડ, જય ઠાકર, જય ઠાકર વાલા. વાહ વાહ વાહ. અડા બીડ કારીગર, ઓકે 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 બેન બા. બસ હવે ચા પીવા પૂરતું જ લાઈવ ચાલુ કર્યું હતું. ચા બની જાય, ચા પી લઉં ત્યાં સુધી લાઈવ કરીએ. અને હવે થોડી શરીર તબિયત સારું થઈ ગયું છે એટલે હવે થોડો થોડો આખરી ઓપ આપીને લાઈવ ચાલુ કરશું ક્યાંક ક્યાંક મોજ મનોરંજન માટે. અને જો કોઈને ઉછીનું મળતું હોય આપણા બધા કલાકો, તો મારે ઉછીના નહીં પણ કાયમી આપી દેવા છે, કોઈ પણ જાતની પૂર્વ શરત વગર મારે, કારણ કે ચેનલ મોનો કરવી જ નથી, એ પાક્કું છે. નિર્ધારિત નક્કી કરેલી વસ્તુ છે કે મારે ચેનલ મોનો કરવાની જ નથી. હજુ શરદીનો ભાગ છે. ચા પીવા માટે આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ભાઈ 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 ભાઈ, ભરતભાઈ પધારો વાલા. અમારા ભરતભાઈ છે કે આવ્યા સુરતથી. ડાઈ nice live, super super super. પધારો મારા વાલા. બસ ચાની ચુસ્કી પતી જાય એટલે. એ કાકા, કાકા, ચા ગરમ પડશે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય ગિરનારી. પ્રવીણભાઈ, ભરતભાઈ કહે છે બાય બાય. કઈ ના ઘટે મારા વાલા. આ તો મનોરંજન માટે લાઈવ કરી કીધું, લાવ કરીએ. બધું લાઈવ કરવાનું ભૂલી ગયો. લો, માનો છો, બે વખત બધો ત્યાં તો લાઈવ ચાલુ થયું. ક્યાં ગયા કાકા? એ બેન, લા ચોકીદાર કાકા બોલાય, ચોકીદાર લે.
એટલે પાણી સાથે કાકા બોલા. જય માતાજી ભરતભાઈ. આજુનો ભાગ વધારે. હા, પણ વાલા તમારું ગળું, તમારો કંઠ, વાહ વાહ, વારી જાવ પ્રવીણભાઈ. કાલ તો મને એવી મોજ આવી ગયેલી ગાડીમાં ઘેર આવતા આવતા. સરસભાઈ, મારો ભરત આવ્યો ભાઈ. કાલ ભરત કેવી મજા આવી બકા કે સાચું બોલે ને. હવે બીજી વાર ભૂલી જા, ગઈ કાલ યાદ કર કેવી મજા આવી કે ભરત. હે બેટા, કેવી મજા આવી? હાજી. અને એટલે જ કીધું છે કે પીઠપ વાળા માનવી જેથી જગ છોડી જાશે, કાગા એની કાળ એની ઘરે ઘર બંડાશે. એટલે ક્યાંક મીઠપ, ક્યાંક તમારો ભાવ, ક્યાંક તમારો સ્વભાવ, ક્યાંક તમારું આત્મબળ, ક્યાંક તમારી ભક્તિ સાથેનો નેડલો, આ બધાનું ભેગું થાય અને એનું જે રગડ ઝકડ રગડ થાય, મસાલો તૈયાર થાય એટલે વાલા મોજે મોજ. કાંઈ ના ઘટે કાકુની જોડે. હા, કાલ કાકુની જોડે. રાધે રાધે મારા પ્રતિકભાઈ. હેજી મન ઝીણો ઝીણો હે નાદ. પછી એક પેલું છે ગિરનારી આરતી જોરદાર છે, મને બહુ ગમે, પણ મને આવડતી નથી એ પાક્કું. એટલે આજે પ્રવીણભાઈ તમને એડવાન્સમાં કહી દઉં છું, તમારી લાઈવમાં આવું એટલે ગિરનારી આરતી ગાજો વાલા. સરસ. કાકા ચા ગરમ છે, બીજો કપ જોતો એક્સ્ટ્રા જલ્દી ઠરી જાય.
આમ તો ના હોય ગરમ, હજી ગરમ છે.
અરે હજુ ગરમ છે, તમારે ઠંડી થઈ જાય બાબા તો.
અમારે ઠંડી થઈ ગઈ. હાલ હાલ.
ઓકે, કાલે બ્લોગ સરસ. જય ગિરનારી વાલા. અરે એક એક તો રામદેવ પીરની તો છે જ, ચંબર ઢોરાઈ રહીએ, પણ આ ગિરનારી આરતી છે એક અલગ, એ આરતીની મોજ અલગ હોય છે. બે ભાગ કરી દીધા. પધારો પધારો પધારો, મારા ભાઈ શ્રી પધાર્યા છે ભીમજીભાઈ કલેજા. ઓકે ઓકે, પધારો વાલા. જય માતાજી. પ્રતિકભાઈની મોજ. અરે વાહ, જય ઠાકર કલેજા.
આ તો દરેકના પોતાના સદગુરુ પ્રિય હોય. મારા બેનબાને પૂછો, બેનબા કદાચ લાઈવ હશે તો, ભક્તિ બેનબા, કે જે ગુરુજી અમારા હતા ને, એ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. નર્મદા ગ્રુપમાં એડ છો બાબલા ભાઈ? ના, નર્મદા ગ્રુપમાં નહીં બેન, મને કઈ લઈ લેજો, લેવો હોય તો એડ કરીને. મારો નંબર નજુભાઈ જોડે છે, લઈ લેજો. આપણે તો જો બેન સત્સંગ છે ત્યાં આવશું, ક્યાંક હળવી મજાક હશે આવશું. અને તમે જાણો છો, હું એ જાણું છું, તમે એ માનો છો, હું એ, આપણે મજાક મસ્તીના એક લેવલો રાખશું, આપણે ગમે એની લાઈનમાં આવશું. હાજી હાજી હાજી. વાહ વાહ, ચા મસ્ત પીવે ગયો કાકા, લઈ જાઓ ચા. ચલો ચલો, તો આપણે પીએ હવે. હું સ્વાર્થી માણસ છું. કેશુબેન, હા, નર્મદા ગ્રુપમાં શું શું બેન, શું કેશુબેન નર્મદા ગ્રુપમાં શું? હર હર નર્મદા. હા, okay okay, nice live, nice live, nice live. જય હો, જય હો, આવજો બધા, ચલો આવજો, આવજો, આવજો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. બધાને જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, જય ગુરુદેવ. દત્ત ભગવાનની આરતી પ્રવીણભાઈ તમારે સાથે ગાવાની છે લાઈવમાં. જય માતાજી, સીતારામ. આનંદ આવી ગયો સાહેબ, ઓકે દાદા, ખુશ રહીએ. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા, જય ગુરુદેવભાઈ, જય ગુરુદેવ. બેનબા ક્ષમ્ય કરજો, કારણ કે મારે થોડું હજુ લાઈવ લાંબુ નથી કરી શકતો. અવાજ મારે અને મારે છે ને બોલવાનું, કોમેન્ટ વાંચવાનું નહીં, મને રાગડા તળવાની ટેવ છે, એટલે આવજો, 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 જય ગિરનારી. એ હા, તો તબિયત સાચું છે એટલે હવે કોઈ નવી કોમેન્ટ ના કરતા વાલા, એટલે આપણે એવું કોઈની કોમેન્ટ વાંચવા ના રહી જાય. કોઈ પણ આવજો નહીં, કોમેન્ટ ના કરતો, કોમેન્ટ બંધ કરી દો એટલે હું લાઈવ બંધ કરું વાલા. તમારો પ્રેમ છે, હું તો તમને એવું કહીશ કે ભાઈ લાઈવ ચાલુ રાખે, ચાલુ રાખે, પણ સમય કહીશ થોડો, એક અઠવાડિયું પંદર દિવસ થોડો હૃષ્ટપુષ્ટ થઈ જાવ ને, વિરાટ કોઓપરેટિવ સ્ટ્રેન્થ જેવો મજબૂત, અંબુજા સિમેન્ટ જેવો, પછી વાંધો નહીં. ચલો આવજો, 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 બાય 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 બાય.